નમસ્કાર મિત્રો, જય ગુરુદેવ. હવે આપણે તબલા માટે કે કોઈ સંગીત માટે જે પ્રોપરલી યુટ્યુબ પર આપણે કોઈ વિડીયો અપલોડ કરવો હોય તો એમાં ઘણીવાર અવાજનો ઇસ્યુ આવતો હોય છે અને અવાજ માટે આપણે માઇકની ખરીદી કરવી પડતી હોય છે. તો મેં પણ ખરીદી કરી હતી, પરંતુ જે મેં આ માઇક લીધું છે એ કંઈક K8 કરીને છે. તો આ માઇકમાં પ્રોબ્લેમ એ થાય છે, જો વિધાઉટ માઇક આપણે વિડીયો બનાવીએ તો આપણો જે અવાજ છે એ એટલો ક્લિયર નથી આવતો અને ઘણીવાર ક્લિયર અવાજ ન આવવાના કારણે આપણા વિડીયોમાં વ્યૂ નથી આવતા, અથવા તો આપણે જે વસ્તુ સમજાવવી હોય ઘણીવાર સામેનો વ્યક્તિ સમજી નથી શકતો, કારણ કે સામે આપણે જે વાત મૂકવી હોય જો એ સમજાય નહીં તો પછી વિડીયોનો કોઈ અર્થ રહેતો નથી. એટલે ક્યાંક ને ક્યાંક માઇકની જરૂર તો પડે જ છે, પરંતુ માઇકમાં હવે ઇસ્યુ એ થાય છે કે આ જે માઇક છે તો આ માઇક મેં એમેઝોન પરથી મગાવ્યું હતું અને એમેઝોન પરથી આ કંઈક 700 કે 800 રૂપિયાની આસપાસ લગભગ આવેલું હતું. આ રીતનું અંદરથી નીકળે છે. એમાં આ જે છે એ માઇક છે. આમાં નોઇસ કેન્સલેશનનું જે આપણે બેકગ્રાઉન્ડનો જે અવાજ આવતો હોય છે એમાં આમાં એ ફીચર નથી આવતું. જે એક્સ્ટ્રા નોઇસ ક્લિયરનું જે ફિલ્ટરનું જે આવી સ્વિચ આવે છે એ આમાં નથી આવતી. આમાં ફક્ત ઓન ઓફ કરવાની જ સ્વિચ આવે છે. ત્યારબાદ આમાં આ એક આવું પિન આવે છે, જે આપણો જે આ મોબાઈલમાં ટાઈપ સી છે, એટલે પ્લગ ઇન કરી દેવાની, જે ચાર્જર આપણે લગાવતા હોય છે ને ત્યાં, અને બસ આ કનેક્ટ કરી લે, આ સ્વિચ ઓન કરી લઈ એટલે ચાલુ થઈ જાય છે. અને એક આ કનેક્ટર આવે છે આપણે આઈફોન માટેનું, આમાં ટાઈપ સી પાછળ લાગી જાય છે આ રીતે, અને આ રીતે આપણે આઈફોનમાં પણ આનો યુઝ કરી શકીએ છીએ. પરંતુ આ માઇકમાં હવે ઇસ્યુ એ છે કે એક તો આ માઇક જો આપણે આમ થોડું દૂર રાખી તો આનું રિઝલ્ટ એટલું સારું નથી. બીજા નંબરમાં હવે આને બહુ આમ નજીક રાખવા જાય છે તો આપણો જે વોઇસ છે એ વોઇસ કંઈક આમ અલગ જ વોઇસ આવે છે કે સપોઝ આપણે કંઈ ગાવું હોય તો એ ખરેખર જે આપણો વોઇસ હોય એ વોઇસમાં ઘણો બધો ચેન્જ થઈ જાય છે. બીજા નંબરમાં જે તબલાનું સાઉન્ડ છે, ખાસ કરીને હું તબલાના વીડિયો બનાવું છું તો જે તબલાનું સાઉન્ડ છે જીવારી અને ભોરમનું બંનેનું, તો એનો જે રિયલ ટોન આવવો જોઈએ, જે ટોન આપણે વિધાઉટ માઇકે વીડિયો અપલોડ કરી છે ને એમાં જે ટોન આવે છે ને એ પ્રોપર ટોન આવે છે. પરંતુ આ માઇક લગાવવાથી કે આ માઇકનો યુઝ કરવાથી એ ટોન આખો ચેન્જ થઈ જાય છે. તબલાની જગ્યાએ કંઈક બીજું જ વાગતું હોય એવું સાઉન્ડ આવે છે. એટલે કહેવાનો મતલબ કે આ માઇકનું રિઝલ્ટ જે લોકો તબલા માટે વીડિયો બનાવતા હોય છે, કારણ કે ઘણા રિયાઝ કરતા હોય છે, ઘણા તબલા માટે વગાડીને વીડિયો અપલોડ કરતા હોય છે, તો આ માઇક તબલા માટે તો સાવ નકામું છે. અને બીજા નંબરમાં આઉટડોરમાં જ્યારે તમે લાઈવ કરો તો મેં આનો 2થી 3 વાર યુઝ કરેલો છે લાઈવ માટે, પરંતુ લાઈવમાં આનું કંઈ સાઉન્ડ જ નથી આવતું. એટલે આ વીડિયો સ્પેશિયલી મૂકવાનું કે આ માઇકનો છેલ્લા લગભગ મેં 4-5 વિડીયોમાં આની ટ્રાય કરી છે, કારણ કે મારા વિડીયોમાં મારે ઇસ્યુ એ થાય છે કે હવે ગાવું અને વગાડવું બંને એકી સાથે પ્રોપર આપને ફાવતું ન હોય, કારણ કે ગાવા જાય તો તબલા પરના જે આપણા હાથ છે એ ક્યાંક સૂર તૂટે અને તબલાના સૂર સાચવવા જાય તો ગાવામાં ક્યાંક મિસ્ટેક થતી હોય છે. એટલે કહેવાનો ભાવ કે એની માટે એક સારું માઇક હોય તો આ બંને વસ્તુમાં થોડી આપને સરળતા રહે. એટલે ઘણી બીજી કંપનીઓના પણ માઇક આવે છે, તો મારો આ વિડીયોનો ભાવ બસ એ છે, આપણે આની કોઈ ટીકા નથી કરતા, પરંતુ આ માઇકનું રિઝલ્ટ એટલું સારું નથી. તો જો કોઈ મિત્રએ માઇક લેવું હોય તો આવું ઓછી રેન્જવાળું, ટૂંકમાં કે ઓછી કિંમતવાળું, 400 કે 500 કે 700 1000વાળું માઇક લેવું નહીં, કારણ કે આ માઇક લઈને તમારે કાં તો રિટર્ન પાછું મોકલવું પડશે અને જો એનો ટાઈમ પીરિયડ પૂરો થઈ જશે તો પછી એ રિટર્ન થશે નહીં અને આ આપણે સાચવવાનું રહે છે. અને આનો અત્યારે પ્રોપર આપણે કોઈ યુઝ છે નહીં, કારણ કે આ બ્લોગ બનાવવામાં પણ નથી હાલતું, આઉટડોરમાં પણ નથી હાલતું, તબલાના સાઉન્ડમાં પણ નથી હાલતું અને ગાવામાં પણ નથી હાલતું. આનો એકદમ આમ અલગ જ પ્રકારનો વોઇસ નીકળે છે. એટલે કદાચ કોઈ સબસ્ક્રાઈબર હોય કે જે મારા વિડીયો જોતું હોય અને એ માઇક લેવાની વિચારતા હોય તો મહેરબાની કરીને આવું 1000ની અંદરનું માઇક લેવું નહીં. જે થોડી વધારે કિંમતનું માઇક આવે છે એ માઇક લેવું. ખાસ કરીને જે હારમોનિયમ પર રિયાઝ કરે છે એને, કારણ કે ગાવામાં પ્રોપર સૂર અને પ્રોપર એનો જે ટોન છે એ ટોન એને પ્રોપર લેવો હોય અને એના લગતા વિડીયો અપલોડ કરવા હોય તો સારું માઇક લેવું, આ માઇક લેવું નહીં. આ માઇકનું કોઈ જાતનું રિઝલ્ટ છે નહીં. મારા પોતાના વિડીયોમાં મારે કમેન્ટ આવે છે કે ભાઈ, તમારો અવાજ ક્લિયર નથી આવતો, તો ક્યાંક ને ક્યાંક હું આ માઇક હોવા છતાંય મારે વિધાઉટ માઇકના વિડીયો બનાવવા પડે છે. એટલા માટે જો તમે માઇક લ્યો તો ફક્ત રિવ્યૂ જોઈને માઇક ન લેતા, કારણ કે મેં પણ રિવ્યૂ જોઈને લીધું હતું, ઘણા બધાના રિવ્યૂ જોયા હતા, પરંતુ જ્યારે મેં આ યુઝ કરવાનું શરૂ કર્યું તો આનું કોઈ રિઝલ્ટ છે જ નહીં. આ સાવ એમ કહેવું હોય તો કહેવાય કે બકવાસ આઈટમ છે. એટલે મારી જેમ કોઈ ખર્ચામાં ના ઉતરે, ભલે 700-800 રૂપિયા, પરંતુ એ આપણી મહેનતની કમાણી છે તો સાવ એમ ખોટી ન જાય, તો એ વાતનું ધ્યાન રાખજો. જય માતાજી, જય ગુરુદેવ.